નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લીંબડી અમદાવાદ હાઈવે ઉપર ચોરણીયા ગામના પાટિયા પાસે સ્કૂલ બસના વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જતી ખાનગી ટ્રાવેલ્સ બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો. મહીસાગર જિલ્લાના લીંબડી ગામના વિદ્યાર્થીઓને ખાનગી ટ્રાવેલ્સ બસ દ્વારકા પ્રવાસમાં લઈ જતી હતી. મહીસાગર જિલ્લાના લીંબડી ગામના વિદ્યાર્થીઓને લઈને ખાનગી બસ દ્વારકા જઈ રહી હતી, ત્યારે અમદાવાદ લીંબડી હાઈવે ઉપર આવેલ ચોરણીયા ગામના પાટિયા પાસે વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જતી ખાનગી બસ પહોંચી હતી, ત્યારે ખાનગી ટ્રાવેલ્સ બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં નવ વિદ્યાર્થીઓ અને બે શિક્ષકોને અ, સદભાગ્યે સામાન્ય ઈજાઓ પહોંચી હતી, ત્યારે એકસો આઠ દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ અકસ્માતની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માત થવાના કારણો અંતર્ગત તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે અ, મોડી રાત્રિના અકસ્માત સર્જાયો હોય લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકત્ર થઈ જવા પામ્યા હતા.